પ્રજાપતિ સમાજ વાગડ પરાસર તથા તમામ સમાજના નાતી ભાઈઓ તથા ગામના બધા દરિયાના ભાઈઓને સર્વેને હરિભાઈ કાસાભાઈના દીકરા ઈશ્વરભાઈ ડાયાભાઈ અને નનકાભાઈ નવીનભાઈ તરફથી સર્વેને ભાવભર્યું આમંત્રણ અને બધાને સર્વેને રામ રામ. હવે આપણે ઓઢમણાની શરૂઆત કરશું. અને બીજી એક જાહેરાત કે જે આપણે કાસા પરિવારને ઓઢમણો કરવાનો હોય એ એક આપણે ભાઈ લખે છે જ્યાં, તો તેમના આગળ નામ નોંધાવીને લખાવી લે, એટલે આપણે ઓઢમણો કરવામાં કોઈ અડચણ રહે નહીં. હવે આપણે આપણા શ્રી બારોટ શ્રી દિનેશભાઈનું સ્વાગત કરશે શ્રી મોહનભાઈ રાઘુભાઈ ખાજા.
તમે લઈ લો રતનના.
તેમના પછી પટેલ શ્રી રણછોડભાઈ મીઠાવિયા, આપણે વાગડ પ્રાથન વાગડના પટેલ શ્રી પધારેલ હોય તો અહીંયા આવી જાય. તો તેમના પછી વાગડના મંત્રી શ્રી નારાયણભાઈ અમીપરા, તેમનું સ્વાગત કરશે પરબતભાઈ નારાયણભાઈ આજા. પછી પરાસર ચોવીસના પટેલ શ્રી ત્રિભુવનભાઈ વારૈયા, તેમનું સ્વાગત કરશે પ્રભુભાઈ ધનાભાઈ કાજા. તેમના પછી પરાસર ચોવીસના મંત્રી શ્રી વેરીભાઈ હાલો હા અમીરભાઈ નાયકિયા, અમીરભાઈ નાયકિયા, તેમનું સ્વાગત કરશે ઈશ્વરભાઈ હરિભાઈ. હાલો, તેમના પછી સમાજ સેવક શ્રી રતનભાઈ કરશનભાઈ વાઘાણી બાજીપુરા, તેમનું સ્વાગત કરશે શ્રી ડાયાભાઈ હરિભાઈ.
વાગડ તથા પ્રાથરના કમિટીના પ્રમુખ શ્રી વેરીભાઈ બાબુભાઈ નાયકિયા, મંત્રી શ્રી આવેલા.
શાક. વાગડ પ્રાથર મેન કમિટીના પ્રમુખ શ્રી સામતભાઈ પેથાભાઈ, તેમનું સ્વાગત કરશે કોણ? શું નામ છે? નવીનભાઈ નવીનભાઈ રાઘુભાઈ કાસા.
નવીનભાઈ હરિભાઈ.
નવીનભાઈ હરિભાઈ.
ચલો, સામતભાઈનું સ્વાગત કરશે શ્રી નવીનભાઈ હરિભાઈ કાછા. પછી પછી વેરીભાઈ બાબુભાઈ નાયકિયા, મંત્રી શ્રી.
હમ.
પછી સમાજ સેવક શ્રી રતનભાઈ કરશનભાઈ વાઘાણી, તેમનું સ્વાગત કરશે દયાભાઈ હરિભાઈ કાચા. પછી સમાજ સેવક શ્રી સામતભાઈ હરિભાઈ હમીપરા, તેમનું સ્વાગત કરશે ઈશ્વરભાઈ હરિભાઈ.
નાથાણી. પવનભાઈ રામભાઈ નાથાણી.
નામ બોલવાનું કીધું છે, એટલે જેમના ઓઢામણા થઈ ગયા એ ના બોલતા. પ્રથમ બારોટ શ્રી દિનેશભાઈ, એમનું ઓઢામણું મોહનભાઈ રાઘુભાઈ કાસા કરશે, એમનું થઈ ગયું. વાગડના પટેલ શ્રી રણછોડભાઈ મીઠાવિયા, એમનું ઓઢામણું કરશે મહાદેવભાઈ હરજીભાઈ કાસા, એ આયા નથી. વાગડના મંત્રી શ્રી નારાયણભાઈ અમીપરા, એમનું ઓઢામણું કરશે પરબતભાઈ નારાયણભાઈ કાસા, થઈ ગયું એમનું.
પ્રાંથર ચોવીસીના પટેલ શ્રી ત્રિભુવનભાઈ વારિયા, એમનું ઓઢમણું કરશે પ્રભુભાઈ ધનાભાઈ કાસા. પ્રાંથર ચોવીસીના મંત્રી શ્રી અમીરભાઈ રવજીભાઈ નાયકિયા, એમનું ઓઢમણું કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. વાગડ પ્રાંથર કમિટીના પ્રમુખ સામંતભાઈ આડીસરા, એમનું ઓઢમણું કરશે કાનજીભાઈ હરિભાઈ કાસા. થઈ ગયું. વેરીભાઈ બાબુભાઈ નાયકિયા મંત્રી શ્રી કમિટીના, એમનું ઓઢમણું કરશે નવીનભાઈ હરિભાઈ કાસા. સમાજ સેવક શ્રી રતનભાઈ વાઘાણી, એમનું સન્માન કરશે ડાયાભાઈ હરિભાઈ કાસા. સમાજ સેવક ભાઈ હરિભાઈ અમીપરા, એમનું સન્માન કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. હવે બાઉભાઈ સામાભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. મહાદેવભાઈ હરજીભાઈ કાસા કરશે. એના પછી મોરારભાઈ દેસરાભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે કાનજીભાઈ હરિભાઈ કાસા. એના પછી અભુભાઈ રામજીભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે જગાભાઈ હરજીભાઈ કાસા. અભુભાઈનું ઓઢામણું કરશે જગાભાઈ હરજીભાઈ કાસા. એના પછી કનુભાઈ દલાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે બીજલભાઈ હરજીભાઈ કાસા. કનુભાઈ દલાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે બીજલભાઈ હરજીભાઈ કાસા. જગાભાઈ હરજીભાઈ કાસા. એમના ભાઈ હાજર હોય તો એ આવે. ભાવેશ હોય તો ભાવેશ આવે. ભાવેશભાઈ દલાભાઈ નાયકિયા, જે હાજર હોય આવે. ચલો પછી બીજું લઈએ. રામજીભાઈ નામેરીભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે વિપુલભાઈ મેપાભાઈ કાસા. દામજીભાઈ નામેરીભાઈ આડીસરા.
દિનેશભાઈ દામજીભાઈ આડીસરા હાજર હોય તો એ આવે. દિનેશભાઈ દામજીભાઈ આડીસરા એમના ભાણેજ હાજર હોય તો એ આવે. દશરથભાઈ હોય તો દશરથભાઈ આવે. છે હાજર કોઈ? અમીરભાઈ રવાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે નવીનભાઈ હરિભાઈ કાસા. અમીરભાઈ રવાભાઈ નાયકિયા. બાબુભાઈ કરશનભાઈ કોરડિયા, એમનું ઓઢામણું કરશે વિસનભાઈ મોહનભાઈ કાસા. બાબુભાઈ કરશનભાઈ કોરડિયા. એમના પછી બાબુભાઈ ભીખાભાઈ દાતરણિયા, બાબુભાઈ ભીખાભાઈ દાતરણિયાનું ઓઢામણું કરશે ડાયાભાઈ હરિભાઈ કાસા. એમના પછી મોહનભાઈ રામાભાઈ વારિયા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. મોહનભાઈ રામાભાઈ વારિયા. એમના પછી ડાયાભાઈ મહાદેવાભાઈ સરેરિયા, એમનું ઓઢામણું કરશે અવસરભાઈ ધનાભાઈ કાસા. ડાયાભાઈ મહાદેવાભાઈ સરેરિયા. એમના પછી રામસંગભાઈ માવજીભાઈ સુરવર, રામસંગભાઈ માવજીભાઈ સુવર, એમનું ઓઢામણું કરશે પ્રવીણભાઈ ધનાભાઈ કાસા. એના પછી લાલજીભાઈ જયંતિભાઈ વારિયા, એમનું ઓઢામણું કરશે રમેશભાઈ ધનાભાઈ કાસા. લાલજીભાઈ જયંતિભાઈ વારિયા.
એના પછી શિવમભાઈ પ્રવીણભાઈ ગોત્રકિયા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. શિવમભાઈ પ્રવીણભાઈ ગોત્રકિયા. એના પછી નરેશભાઈ પૂંજાભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે અરવિંદભાઈ મેપાભાઈ કાસા. નરેશભાઈ પૂંજાભાઈ રાપુસા. પછી કીર્તિભાઈ વિસાભાઈ ચંદુરા, કીર્તિભાઈ વિસાભાઈ ચંદુરા, એમનું ઓઢામણું કરશે લાલાભાઈ મોહનભાઈ કાસા. પછી વિનોદભાઈ બાઉભાઈ અમીપરા, એમનું ઓઢામણું કરશે કાનજીભાઈ હરિભાઈ કાસા. વિનોદભાઈ બાઉભાઈ અમીપરા. પછી દિનેશભાઈ ભવનભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે નવીનભાઈ હરિભાઈ કાસા. દિલીપભાઈ ભવનભાઈ આડીસરા, આમાં દિનેશભાઈ ભવનભાઈ આડીસરા લખેલ છે. હવે દિલીપભાઈ ભવનભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે નવીનભાઈ હરિભાઈ કાસા. કનુભાઈ દલાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે બીજલભાઈ હરજીભાઈ કાસા. કનુભાઈ દલાભાઈ નાયકિયા. કાનજીભાઈ બાઉભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ ભવનભાઈ કાસા. કાનજીભાઈ બાઉભાઈ આડીસરા. શૈલેષભાઈ નારાયણભાઈ અમીપરા, એમનું ઓઢામણું કરશે ડાયાભાઈ હરિભાઈ કાસા.
સુરેશભાઈ ખીમાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે વિશનભાઈ ધનાભાઈ કાસા. સુરેશભાઈ ખીમાભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે વિશનભાઈ ધનાભાઈ કાસા. ગોવિંદભાઈ જયસંગભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે મહેશભાઈ કાનજીભાઈ કાસા. ગોવિંદભાઈ જયસંગભાઈ આડીસરા. રાજેશભાઈ ગોવાભાઈ હમીપરા, એમનું ઓઢામણું કરશે વિનોદભાઈ મહાદેવભાઈ કાસા. રાજેશભાઈ ગોવાભાઈ હમીપરા. દિનેશભાઈ ગોવાભાઈ કોરડિયા, એમનું ઓઢામણું કરશે પ્રેમજીભાઈ ભવનભાઈ કાસા. દિનેશભાઈ ગોવાભાઈ કોરડિયા. રાજેશભાઈ વાલજીભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે વિપુલભાઈ ભેપાભાઈ કાસા. રાજેશભાઈ વાલજીભાઈ આડીસરા. પ્રકાશભાઈ હરિભાઈ વાસાણી વાઘાણી, પ્રકાશભાઈ હરિભાઈ વાઘાણી, એમનું ઓઢામણું કરશે દશરથ દશરથભાઈ જગાભાઈ કાસા. પ્રેમજીભાઈ નારાયણભાઈ પુરાણિયા, એમનું ઓઢામણું કરશે રામસંગભાઈ ભવનભાઈ કાસા. પ્રેમજીભાઈ નારાયણભાઈ પુરાણિયા, એમનું ઓઢામણું કરશે રામસંગભાઈ ભવનભાઈ કાસા. અશ્વિનભાઈ પ્રવીણભાઈ સરેરિયા, એમનું ઓઢામણું કરશે વિશનભાઈ મોહનભાઈ કાસા. અશ્વિનભાઈ પ્રવીણભાઈ સરેરિયા.
જિગ્નેશભાઈ રમેશભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે ડાયાભાઈ હરિભાઈ કાસા. જિગ્નેશભાઈ રમેશભાઈ આડીસરા. મહેન્દ્રભાઈ નાનજીભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે નરેશભાઈ માવજીભાઈ કાસા. મહેન્દ્ર નાનજી લખેલ છે. મહેન્દ્રભાઈ નાગજીભાઈ રાપુસા, એમનું ઓઢામણું કરશે નરેશભાઈ માવજીભાઈ કાસા. તુષારભાઈ બાબુભાઈ આડીસરા, તુષારભાઈ બાબુભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે પ્રવીણભાઈ સવજીભાઈ કાસા. મહેન્દ્રભાઈ નાનજી નાગજીભાઈ રાપુસા, નરેશભાઈ માવજીભાઈ કાસા. તુષારભાઈ બાબુભાઈ આડીસરા, એમનું ઓઢામણું પ્રવીણભાઈ સવજીભાઈ કાસા કરશે. ગોવિંદભાઈ મેરુભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે મોહનભાઈ રાઘુભાઈ કાસા. ગોવિંદભાઈ મેરુભાઈ આડીસરા. પ્રભુભાઈ નામેરીભાઈ ચંદુરા, એમનું ઓઢામણું કરશે પ્રભુભાઈ ધનાભાઈ કાસા. પ્રભુભાઈ નામેરીભાઈ ચંદુરા. દામજીભાઈ શંભુભાઈ નાયકિયા, એમનું ઓઢામણું કરશે ઈશ્વરભાઈ હરિભાઈ કાસા. દામજીભાઈ શંભુભાઈ નાયકિયા.
દામજીભાઈ શંભુભાઈ નાયકિયા ક્યાં હાજર? કનુભાઈ શંભુભાઈ નાયકિયા આવે છે. કનુભાઈ શંભુભાઈ નાયકિયા છે હાજર? રમેશભાઈ નામેરીભાઈ ગોત્રકિયા, રમેશભાઈ નામેરીભાઈ ગોત્રકિયા, એમનું ઓઢામણું કરશે કાનજીભાઈ હરિભાઈ કાસા. રાહુલભાઈ વાલજીભાઈ ગોત્રકિયા, રાહુલભાઈ વાલજીભાઈ ગોત્રકિયા, એમનું ઓઢામણું કરશે પરબતભાઈ નારાયણભાઈ કાસા. રાહુલભાઈ વાલજીભાઈ ગોત્રકિયા, એમનું ઓઢામણું કરશે પરબતભાઈ નારાયણભાઈ કાસા. દિનેશભાઈ માવજીભાઈ આડીસરા, એમનું ઓઢામણું કરશે અવસરભાઈ ધનાભાઈ કાસા. દિનેશભાઈ માવજીભાઈ આડીસરા.
એ નથી આવ્યા, એ નથી.
હવે કાસા પરિવારના જમાઈઓના અને ભાણેજોના ઓઢામણા પતી ગયા. હવે એમના કોઈ કરવાના હોય તો નામ બોલાવજો તો બોલીશ.
એ ચોપડો આવી દો, બીજો લઈ લો.
દામજીભાઈ નામેરીભાઈ આડીસરા હાજર હોય તો આવે. દિનેશભાઈ દામજીભાઈ આડીસરા હાજર હોય તો એ આવે.
રામ રામ કરો.